પાવળિયા હજાવ હું બાવાની જહુ વળી વળે. એ મોનવી મો મંગળનાથ બાવાની જોડી ઝંડાની જહુ હવ ને મજાકો બાપા. ગણપત ભાઈ હું તપસી બાવાની માતા છું. અન ઘડી બે ઘડી કદાચ આ મારો અવસર જહુનો છે મોનવીઓ, અને હું જહુ મહેમાન છું લ્યા મોનવી. પણ જો દરિયું કો એમ કહું છું ત્રણસો ને પોસઠ દાડા તમે મજૂરી કરો પણ ભેળું નહીં થતું. હે મો ગોગોન જહુ એક દાડો મજૂરી કરવા હેડું ગણપતભાઈ, અને જગતના ઇતિહાસ ન રચી નાખો તો તપસી બાવાની માતા ટળી જુ. હે રોમ પ્રભુ ઈશ્વર, જો ધર્યું આ ભાવનું આદર્યું છે ને ભાવનું કદાચ કરી રહ્યા છો, કદાચ તમારા ભાવમાં હું ભગતની માતા કોઈ દાડો ગભાવ થવા નહીં જો મોનવ્યું. શું કેવું મથુભાઈ અશોકભાઈ મજાકો છું, હું તપસી બાવાની તમારી માતા છું. અને ગણપતભાઈ ચોવીસ કલાક હથુવારે હેડી છું. શું કહું કાળી રાતની માતા છું. હા જાજુ તો કહેતી નથી, ના મોડવો રોપ્યો છે. જો આટલામાં તમને કદાચ ઓળખતા ઓળખતા ન કરી હેડું તો હું તપસી બાવાની માતાને. જેમ કે મથુરભાઈ આ હરખે તમે આદર્યું છે ને હું તપસી બાવાની માતા આવું કહું છું. જો ધર્યું મજા થશે વેળાની ડોલી પાવળિયા હજાવો બાવાની જહું છું વેળા. હા.
એ વિનોતના ઓટિયાવાળા, એ વિનોતના ઓટિયાવાળા, ઓટિયો ધીમો ભલડા ઓટિયાવાળા.
અલ્યા એ વિનોદના ઉટિયા વાળા, અલ્યા એ વિનોદના ઉટિયા વાળા, એ ઉટિયો ઓ રાખવું મલડા ઉટિયા વાળા, હાલો લો લો હા હાલો લો લો હા, હાલો લો લો હા, હાલો લો લો હા.
એ ભાઈ મજાક છું કરદણિયો મો જોડી સકર સપટી ભરો ને મને દુનિયા દેખે એનો મને નથી કલર કરતી નહીં. ઘડી બે ઘડી ઉભો રે દેહાય પટેલ ઉભો રે, હું બાવાની મેલડી વળી અને હવામણ કદાચ અફણ પિયાલો પીનારી માતા છું બાપા. હા, ઘડી બે ઘડી ઉભા રહો. જગતમાં કદાચ મથુરભાઈ ગણપતભાઈ આદર્યું છે ને પટેલન મજાક એવી છે. અઢારે નાથને મજાકો, ઠાકોરો દરબારો મજાકો, પણ પેલા ખૂણામાં બાઈ બેઠી છે એની મજાકો આવું હું તપસી બાવાની માતા છું બાપા. હા, જેમ કે કોકને શેની ભૂખ હશે શેની નહીં હોય એ તો હું જહું અને ગોગો જોણો એટલે મોનવ્યું, પણ આશા લઈને આયા છો, જાજુ ખેતી નથી. અને સવારમાં ચાર વાગે અને મને જહું અમે ખોળો નોખજી મોનવ્યું પટેલની બાઈઓ. અને ચાર વાગે કદાચ દોવાની ટાઈમ થાય ને વલોણાની વેળા થાય અને હું જહું કદાચ જોડા ફેરી અને કદાચ હું ભલેથી ધમકો મારી અને એનું ટોપું ન કરવા જો તો હું સભાની બાવાની માતાને
એ વાઘોર વાઘોર ઊંચો છે દરબાર, બેઠી મારી શિયોડની સરકાર. એ વાઘોર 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 ઊંચો છે દરબાર, બેઠી મારી પટેલોની સરકાર. એ પટેલ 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 ઊંચો છે નાતા, બેઠી મારી વાઘોરની સરકાર. હાલ હાલ.
લ્યો ભાઈ ફૂલ લાવો જરા કાલી હેડું ભગતું મોનવ્યું. પટેલ જાજુ તો હાલતી નથી, ખાલી ફૂલ હાલો છો. જેમ કે મારા આશી તો ઝાઝા છે મોનવ્યું, પણ કદાચ ફૂલ હાલો બાઈને. જગતમાં તપસીની માતા છો, તમારો રતી રતી ફૂલનો લાભ આલ છે. લ્યો મોનવી પકડો, ખોળો મોડો કદાચ ખોળો ભરીને આલીને આશી હેડ્યું, હું તમારી માતા છું મોનવી. શું કેવું?
આજ હું અરખ લઈને વળીશું મોનવ્યું અને હર્ષે વળીશું. ગણપતભાઈ, મારા જહુને ચેટલે ચેટલે બેહણ છે, દુનિયા કે હું ચે બેહું, પણ આજ હું પટેલના ઘરે બેઠી છું. આવો તપસીની માળા છું લ્યા મોનવ્યું. પણ વાઘોરમાં ખબર શું પડે મોનવ્યું કે હું માતા જહુ ગોગો બેઠો છું. અને તું મઢમાંથી કદાચ કોઈ ખોમે ઓગળી કરે અને તું દુશ્મનને કદાચ બટકું ન ભરી ગળું તો હું બાવાની જહુ ને લ્યા.
પણ મથુર ભાઈ મારી વાઘોરની હું કરશે એ દુનિયાથી નહીં થાય લ્યા. એ ગોડી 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 ભૂલા પટે ગરીબ મોતી જેને અન ખાવાના હોય દુઃખનો ભાગ કરે એ તો વાઘોરની હું ખોખો કરે લ્યા.
એક એક એક
જાજુ તો કેતી નથી, પણ આ વાઘોરના ના ધોનેરાના પટ્ટામાં દોતીવાળા જો સમય આવા જે વાઘોર ન ગવરાવતો તો હું બાવાની જહું નહીં. જેમ કે હું એકની એક માથા છું ગણપતભાઈ. અને જાચું જાત તમે ભુવાજી મને ઓળખી છે અને બરોબર કદાચ મેં વેહણા લીધા હશે અને બરોબર કદાચ હું જહુ બોલતી છું વેળા ચો ઘડિયું લઈને વળી હું તપસી બાવાની માતા છું. શું કહે ગણપતભાઈ? શિવરાજ ભુવા ઘડી બે ઘડી હજાવ હું બાવાની મેલડી વળું વેળા.
માં તું બોલ્યો, મારો દ્વારકાનો નાથ બોલ્યો ના. તું બોલ્યો, અરે રે મારો પરવીર રણુજાનો રોમો પીર બોલ્યો ના.